મારા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર 1માં શાંતિનગર વિસ્તાર છે. ત્યાં ઘણા વર્ષોથી ડ્રેનેજની લાઈન અને કનેક્ટિંગ રસ્તાનો પ્રશ્ન છે, પરંતુ વિવાદ એ છે કે એ જે જગ્યા છે એમાં સુપ્રીમ કોર્ટનો સ્ટે છે અને સુપ્રીમ કોર્ટની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે આ જગ્યામાં કોઈ પણ જાતનું બાંધકામ કે કોઈ પણ જાતની કાર્યવાહી કરવી નહીં. કમિશનરને પણ આ બાબતે રજૂઆત કરી હતી, પણ કમિશનરનો પણ મને એક જવાબ આવેલો હતો કે આ જે જગ્યા છે એ જગ્યામાં સુપ્રીમ કોર્ટનો સ્ટે છે, જેથી કરીને અમે કરી નહીં શકીએ. જગ્યાનો વિવાદ વહીવટીતંત્ર અને પ્રાઇવેટ માલિક વચ્ચે છે, જેથી કરીને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે આપના માધ્યમથી સુપ્રીમ કોર્ટમાંથી અમને કંઈ વચગાળાની રાહત મળે અથવા વચગાળાનો નિર્ણય મળે કે ભાઈ, આ જીવન જરૂરિયાતની પ્રશ્ન છે લોકોનો, તો અમે આ બાબતે લોકોને રાહત અપાવી શકીએ. અત્યારે તો જે અમારો પ્રશ્ન હતો એ મુખ્ય પ્રશ્ન અમારો ત્યાં એપ્રોચ રોડ બનાવવા માટેનો અને ભૂગર્ભની લાઈન આપવા માટે, એટલે કે ડ્રેનેજ કનેક્શન માટેનો પ્રશ્ન હતો અને એ બાબતે જ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી. એમાં એવું છે કે જે જગ્યા છે એ જિલ્લા વહીવટીતંત્રની છે અને જે અત્યારે કોર્ટમાં કેસ છે એ જિલ્લા વહીવટીતંત્ર અને પ્રાઇવેટ માલિક વચ્ચે છે. હાઈકોર્ટમાં જિલ્લા વહીવટીતંત્ર આ કેસ જીતી ગયું હતું. ત્યારબાદ જેવો એ કેસ જીતો એટલે પ્રાઇવેટ માલિક જે હતા એણે સુપ્રીમ કોર્ટમાં કેસ કર્યો અને સુપ્રીમ કોર્ટે સ્ટે આપેલો છે. જેથી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા ગયા હતા કે જિલ્લા આપણે હાઈકોર્ટમાં આ કેસ જીતી ગયા હતા, તો હવે સુપ્રીમ કોર્ટમાં પણ આની કાર્યવાહી ઝડપથી થાય અને આપણને એકવાર જો જગ્યા મળે તો અમે કમિશનર સાહેબને કહી શકીએ કે હવે જગ્યા સરકાર પાસે છે, તો તમે અમને આમાં એપ્રોચ રોડ અને ભૂગર્ભ કરી આપો. આ સમસ્યા છેલ્લા 13 વર્ષથી છે, કારણ કે હાઈકોર્ટનો સ્ટે છેલ્લા 13 વર્ષ, હાઈકોર્ટને લીધે થઈને આ સમસ્યા છેલ્લા 13 વર્ષથી છે. એટલા માટે થઈને આની ગંભીરતા લઈને અમે કાલે રજૂઆત કરવા ગયા હતા.